Patan નગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમ વખત ભાજપ શાસિત પાલિકાના મહિલા પ્રમુખ હિરલબેન પરમારે પોતાના જ પક્ષના છ સભ્યો સામે મુખ્યમંત્રીને પત્ર લખી અને મદદ માંગી છે. આંતરિક વિખવાદના કારણે Patan ભાજપના રાજકારણના ધજાગરા થયા. પ્રમુખ અને છ સદસ્યો વચ્ચેનો વિવાદ વકર્યો છે. ગત સામાન્ય સભામાં શાસક પક્ષના આ છ સભ્યોએ કોંગ્રેસનો ટેકો લઈ અને પચીસ જેટલા વિકાસના કામો મુલતવી રખાવ્યા હતા. પ્રમુખે પત્રમાં આક્ષેપ કર્યો છે કે કેટલાક સદસ્ય પાટણના વિકાસના કામમાં રોડા નાખી રહ્યા છે.
દસ કામો નામંજૂર કરવામાં આવ્યા અને પંદર કામો મુલતવી રાખવામાં આવ્યા. આ આ સામાન્ય સભામાં મહત્ત્વની વાત એ હતી કે પોતાનું જ મહત્ત્વ બતાવવા માટે શાસક પક્ષના જ અમુક સભ્યોએ વિપક્ષની ભૂમિકા ભજવી. જે એમની યાદીઓ આપેલી હતી એ યાદીઓનો આપણે બસો એકોતેર પ્રમાણે જવાબ પણ કરી દીધેલ હતો.